MAHESANA જિલ્લામાં શિયાળુ સિઝનમાં એક પોઈન્ટ એક્યાસી લાખ હેક્ટર વાવેતરના અંદાજ સામે અત્યાર સુધીમાં અઠ્ઠાણું પોઈન્ટ ઓગણસિત્તેર ટકા સાથે એક પોઈન્ટ ઇઠ્યોતેર લાખ હેક્ટરમાં વાવેતર થઈ ચૂક્યું છે. આગામી દસેક દિવસમાં સિઝન પૂરી થશે. જોઈએ આ અહેવાલમાં.
ચાલુ મહિનામાં પચીસ પૈકી પંદર દિવસ વાતાવરણ વાદળછાયું રહ્યું છે, જેના કારણે ખેતી પાકોમાં રોગ જીવાત લાગવાનું સંકટ તોળાઈ રહ્યું છે. ચણામાં સફેદ ફૂગ, જીરુમાં ચરમી, બટાકામાં કાળિયો જેવી રોગ જીવાત લાગવાનો ભય સેવાઈ રહ્યો છે. ચોવીસ કલાક બાદ ફરી વાદળછાયું અને કમોસમી વરસાદની શક્યતાના કારણે ખેડૂતો ચિંતામાં મુકાયા છે. જિલ્લામાં ધાન્ય પાકોમાં ઘઉંનું ત્રેસઠ હજાર છસો ચોત્રીસ, જુવારનું વીસ, મકાઈનું બસો પાંચ અને અન્ય ધાન્ય પાકોનું ચારસો છોતેર હેક્ટરમાં વાવેતર થઈ ચૂક્યું છે. કઠોળ પાકોમાં ચણાનું આઠસો એકત્રીસ હેક્ટરમાં અને તેલીબિયા પાકોમાં રાઈનું ત્રેવીસ હજાર છસો ચોત્રીસ હેક્ટરમાં વાવેતર થયું છે. તમાકુનું ચૌદ હજાર સાતસો અગિયાર, જીરુંનું બસો એંસી, ધાણાનું ચોર્યાસી, લસણનું એકસો છ, સવાનું નવસો ત્રેતાળીસ, વરિયાળીનું પાંચ હજાર પંચોતેર, ડુંગળીનું બસો છ, બટાકાનું દસ હજાર બસો સત્યાવીસ, શાકભાજીનું સાત હજાર એકવીસ, ઘાસચારાનું ચુમ્માળીસ હજાર ચારસો પંચોતેર, મેથીનું સાતસો ચોપન, અજમાનું પાંચ હજાર સાતસો ત્રાણું અને અન્ય પાકોનું એકસો ઓગણપચાસ હેક્ટરમાં વાવેતર થયું છે. દસ તાલુકામાં અંદાજ સામે થયેલી વાવણી પર નજર કરીએ તો જિલ્લો અંદાજ વાવેતર ટકાવારી બહુચરાજી છન્નું પોઈન્ટ સિત્તેર, જોટાણા એકાણું પોઈન્ટ ચુમ્માળીસ, કડી નેવું પોઈન્ટ સડસઠ, મહેસાણા એકસો બાર પોઈન્ટ તોતેર, વિજાપુર સો પોઈન્ટ સડત્રીસ, ખેરાલુ નવ્વાણું પોઈન્ટ એક્યાસી, સતલાસણા સો પોઈન્ટ નેવ્યાસી, ઊંઝા બ્યાસી પોઈન્ટ સત્તર, વડનગર ચોરાણું પોઈન્ટ ચોવીસ, વિસનગર એકસો એક પોઈન્ટ ત્રણ, કુલ અઠ્ઠાણું પોઈન્ટ ઓગણસિત્તેર. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.